વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા કરવામાં આવેલી વિવિધ જનસેવાઓ અને ઉપક્રમોની માહિતી આપવામાં આવી છે. તેમણે માંડલ તાલુકાના કાનપુરા ગામમાં શિક્ષક ધીરુભાઈ પટેલના વયનિવૃત્તિ સન્માન સમારોહમાં ભાગ લીધો. આ સમારોહ દરમિયાન ધારાસભ્યશ્રી સાહીઠ લાખ રૂપિયાના ખર્ચે બનેલી કાનપુરા પ્રાથમિક શાળાનું અને પાંચ લાખ રૂપિયાના ખર્ચે બનેલ મધ્યાહન ભોજન શેડનું લોકાર્પણ કર્યું. આજે વિરમગામ વિધાનસભાના છેવાડાનું ગામ એટલે માંડલ તાલુકાના કાનપુરા, જે ગામની પ્રાથમિક શાળાના શિક્ષક ધીરુભાઈ પટેલના વયનિવૃત્તિ સન્માન સમારોહમાં ધારાસભ્ય હાર્દિક પટેલે હાજરી આપી તથા સાઠ લાખના ખર્ચે તૈયાર થયેલ કાનપુરા સી પ્રાથમિક શાળાનો ઔપચારિક તેમજ પાંચ લાખના ખર્ચે તૈયાર થયેલ મધ્યાહન ભોજન શેડનું લોકાર્પણ ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે કરવામાં આવ્યું. અનામી દાતા દ્વારા માંડલ તાલુકાના દસ હજાર વિદ્યાર્થીઓને લંચ બોક્સ આપવાના છે, જેનું ધારાસભ્ય હાર્દિક પટેલે વિદ્યાર્થીઓને પ્રતિક રૂપે વિતરણ કર્યું. ધારાસભ્યએ જણાવ્યું કે ટૂંક સમયમાં કાનપુરા સીથી દેડાણા રોડનું કામ શરૂ કરવામાં આવશે. આજના પ્રસંગે જિલ્લા સદસ્ય બાબુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સુમનભાઈ પટેલ, ગામના સરપંચ માધુભાઈ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.